નમસ્કાર મનીષા મારી યુટ્યુબ ચેનલ ગુજરાત સ્વાગત છે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે જી હા રાજપારડી અંકલેશ્વર પોલીસ સ્ટેશન હાજર થવા માટે ચેતર વસાવા જઈ રહ્યા હતા અને તે સમય દરમિયાન પોલીસ દ્વારા તેને રસ્તામાં અટકાવવામાં આવ્યા હતા મીડિયા સમક્ષ નિવેદન આપતા ચેતર વસાવાએ જણાવ્યું છે કે અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને અમને માથાભારે સાબિત કરવાના પ્રયાસ થઈ રહ્યા છે ભાજપના ઇસારે આ તમામ પોલીસ અધિકારીઓ કામ કરી રહ્યા છે અને એના ઇસારે જ અમારી સામે બે એફઆઈઆર કરવામાં આવી હતી બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા પરિવારને અમે વળતર અપાવ્યું એ શું અમારો ગુનો હતો અમે કશું જ ગુનો નથી કર્યો અને એટલા માટે જ અમે પોલીસ સ્ટેશન હાજર થવા માટે જઈ રહ્યા હતા અસીવાય ચેતર બસાવા દ્વારા મીડિયા સમક્ષ આ મામલે શું નિવેદન આપવામાં આવ્યું આવો સાંભળીએ અમારે તો જવાનું નથી તાજી એટલે થાય એવું થોડું ચાલવાનું છે યાર એટલા માટે અમે કહીએ છીએ અમે ભી તમને સૌ કરીએ છીએ તમારે અમારે બોલી ને કઈ નિરાકરણ વાંધો અમે તો હમણાં મય તો બધા અમારા પ્રસંગો ગોઠવાયેલા જ છે બરોબર છે તમે આટલી બધી મને જીબાજોડી કરો છો બરાબર જે પીઆઈએ જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે મારા સમય તમારા તેર આગેવાનો પર અને રાજપાડીમાં તો સિત્તેર લોકો પર હવે સિત્તેર તારીખોમાં કઈ રીતના લઈ જવા એટલા લોકોને મારે કોર્ટમાં લઈને એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારી ભાઈ આ એફઆઈઆર ખોટી છે રદ કરવાના છો કે કેમ સામારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજો ના શાસનમાં પણ આવી પદયાત્રા પર એફઆઈઆર નથી થઈ

ઇનલીગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આ પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાશ આપી રાતોરાત બે બે ફાયરો થઈ જાય સિત્તેર સિત્તેર લોકો પર યાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે પોલીસ ને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો નહીં તમે કેવું છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજનની ની મિટિંગો વખતે બોલાવશું અમારા લોકોનું કામ કોણ કરશે પછી ના ના એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો તો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની કરવાની ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દહ વર જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલથી મને ફેરની ની તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે બધી જગ્યા મળે છે એટલે એનાથી મને કંઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે કોણ કામદાર માટે બોલશે પછી કોણ આદિવાસી માટે માથા ભારે સામાજિક તત્વ છે કે રાતે પોલીસ પહેરો મૂકી દઉં નીકળ્યા તો ઘર માંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ વીસ ગાડીઓ નજીવા કેસ કાલે ઉઠીને ગયા કેસ માં તમે આવ્યા તા પચાસ ગાડીઓ લઈને આખો માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચવાળા આવશે એના કરતા આજે હાજર થઈ કરી દો જેસ આપશે મિટિંગો ચાલુ થવાની હમણાં બજેટ સત્ર અમારો ચાલે એટલે પોલીસ કેસે અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો છો અમે એફઆઈઆર કરું છું આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા ભપડા લઈને દો બરોબર છે ના હજુ બી એ સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે અધિકારો છે આંદોલનો અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ નથી લીધો ક્યારે નહીં ને મારે બે નંબર ના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની ભી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખે તો કઈ રીતનું ચાલશે ગયા વર્ષે તમે તમે જોયું બધું ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર અમારા આખા કાર્યકરો જેલોમાં નહીં જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું જાંગમાંથી ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયું આ તો કેવી વ્યવસ્થા અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વડે ચોરની જે બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે ક્યાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડી ને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કર્યા હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ આ કાયદો ની વ્યવસ્થા છે અને અમને અમે તો પરવાનગી સાહેબ કોઈ જાહેરનામું નથી કોઈ ચૂંટણી નથી તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી અભિપ્રાય પોલીસે નેગેટીવ છે તો સાહેબ અમારો બી અધિકારો છે ને અમે ચાલતા ગયા પોલીસ અમારી સાથે હતી તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો પાસા કરો તડીપાર કરો એટલે અમારે આખી જિંદગી જેલોમાં તો લોકો માટે કોણ બોલશે અમને તો કઈ વાંધો નથી જેલો કરો કંઈ વાંધો નહીં

કોર્ટમાં તો જવાના જ છે જે તમારા કાર્યક્રમ તમે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો મારો મેસેજ હોય ને તમે બધા ગ્રુપ જોઈ લો મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો પણ એવા મેસેજ

Kita langit <laughs> tak dekat જેવું દુકાને લીધી છે ચાર કોઈ નજી